ખુલ્લેઆમ નશાનો કાળો કારોબાર થઈ રહ્યો છે. સુરતથી મળી રહ્યા છે મહત્વના સમાચારો. ખુલ્લેઆમ જુગાર અને નશાનો કારોબાર, સરથાણા બ્રિજ નીચે માદક પદાર્થના વેચાણનો વીડિયો વાયરલ થયો. 13થી 14 લોકો ખુલ્લેઆમ જુગાર રમતા ઝડપાયા. ખાટલામાં સૂતા સૂતા 10 વર્ષનો છોકરો વેચે છે ગાંજો. 10-10 વર્ષના છોકરા ગાંજો વેચી રહ્યા છે. નશાના કારોબારની ઘટનાઓ સામે આવી. જાગૃત યુવાનોએ મેયર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું. ખુલ્લેઆમ ચાલતા દારૂ, ગાંજો, જુગાર જેવા દૂષણો તાત્કાલિક બંધ કરાવવા રજૂઆત. યુવાનોની ઝુંબેશને 10થી વધુ સામાજિક સંસ્થાઓનું સમર્થન. તો સુરતથી સંવાદદાતા અમિત આપણી સાથે જોડાઈ ગયા છે. અમિત, સુરતમાં ખુલ્લેઆમ ગાંજાનું વેચાણ, 10 વર્ષના બાળકો ગાંજો વેચતા નજરે પડ્યા, શું કાર્યવાહી?
જી, ચોક્કસથી વાત કરીએ, હાલ જે કેટલાક વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે કે સુરતના સૂર્યપુર ગરનાળાથી લઈને સરથાણા ઝૂ છે તેની પાસેના ઓવરબ્રિજ નીચે જે લોકો વસવાટ કરે છે, ગરીબ લોકો, આ જ લોકો આજે જુગાર, આ ઉપરાંત દારૂ પીવાની પ્રવૃત્તિઓ કરતા હોય અને ગાંજાનું વેચાણ કરતા હોય તેવું આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને છેલ્લા કેટલાક સમયથી સુરતના વરાછા વિસ્તારના જાગૃત યુવાનો દ્વારા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે સુરતના વરાછાના બ્રિજો નીચે જે પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે તે બંધ કરાવવામાં આવે અને તેના જ ભાગરૂપે આ યુવાનો છે તેમને આ વિડીયો છે તે લીધા છે અને તેમાં સ્પષ્ટપણે દેખાય છે કે નાના નાના બાળકો છે તે ગાંજો વેચાણ કરી રહ્યા છે. એટલે સુરત શહેરમાં એક તરફ પોલીસ એનડીએ જે એનડીપીએસ હેઠળ કેસો કરી રહી છે, બીજી તરફ બ્રિજ નીચે જ જો ખુલ્લી જાહેર જગ્યાઓમાં આ પ્રકારે ગાંજાનું વેચાણ થતું હોય તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે નાના નાના બાળકો કે જેમની ઉંમર ભણવાની છે તે આ દૂષણ તરફ આગળ વધી રહ્યા છે. બીજી તરફ બ્રિજ નીચે રહેતા લોકો છે દારૂ ગાંજાનું સેવન કરીને પડ્યા પાથરિયા રહે છે. આ ઉપરાંત જાહેરમાં જુગાર રમતા હોય તેવા વિડીયો પણ સામે આવે છે અને આ તમામ બાબતોને લઈને વરાછા વિધાનસભાના ધારાસભ્ય છે કુમાર કાનાણી, તેઓ મેદાને આવ્યા છે અને કુમાર કાનાણીએ પણ આ બાબતે પત્ર લખીને સરકારને રજૂઆત કરી છે કે વરાછા વિસ્તારમાં બ્રિજ નીચે ચાલતા જે દૂષણો છે બંધ કરાવવામાં આવે, કારણ કે આ લોકોના કારણે બ્રિજ નીચે ગંદકીના દ્રશ્યો સામે આવે છે, તેમજ જુગાર છે, તેમાં જે ગાંજા દારૂની વેચાણની પ્રવૃત્તિઓ છે તેવી પણ પ્રવૃત્તિ સામે આવે છે. એટલે હવે ધારાસભ્ય પણ ખુદ મેદાને આવ્યા છે અને તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. જે વિડીયો જે પ્રકારે દેખાઈ રહ્યો છે તે જ તંત્રની કામગીરી પર ઘણા સવાલો ઊભા કરે છે કે જો કાયદો અને વ્યવસ્થા કડક રીતે સુરતમાં કામ કરતી હોય તો નાના નાના બાળકો જે કઈ રીતે જે ગાંજો વેચાણ તરફ આગળ વધે ને કઈ રીતે આ બ્રિજની નીચે જાહેરમાં જુગાર રમાય છે, દારૂ પીવાય છે, તો આ લોકો કઈ રીતે આવું કરે છે? જો કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે એટલા માટે આ બધું થાય છે. અને હવે ધારાસભ્યની રજૂઆત છે કે આ તમામ દૂષણો બંધ કરવામાં આવે અને બ્રિજ નીચે જે પ્રકારે લોકો વસે છે તેને દૂર કરવામાં આવે, જેથી આ દૂષણ બંધ થાય. અને વરાછા વિસ્તારમાં યુવાનોએ જે અભિયાન ઊભું કર્યું છે તેને 20 કરતાં વધારે સંસ્થાઓ દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે અને તંત્રની ઢાંક પીછોડાની જે બાબતો છે તે આ યુવાનો જાગૃત કરી રહ્યા છે. ત્યારે હવે તંત્રના ગાલ પર પણ આ જાગૃત નાગરિકોએ તમાચો માર્યો છે કે તમે શું કાર્યવાહી કરો છો. હવે એ જોવાનું રહ્યું કે આ જે બ્રિજની નીચે બેફામ ગાંજો અને તેનું વેચાણ કરે છે, આ ઉપરાંત દારૂ પીને પડ્યા રહે છે કે જાહેરમાં જુગાર રમે છે, આવા લોકો સામે પોલીસ શું કાર્યવાહી કરે છે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર માહિતી આપવા બદલ.